જય ભીમ, નમો બધા સાથીઓ. હું જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના દાત્રાણા ગામે છું. આપને વિદિત કરીએ કે સમગ્ર ગુજરાતમાં હવે દિવંગત થાય એની પાછળ મિષ્ટાન બનાવતા જ નથી. હેજી તારા આંગળીયા પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજે, કાગે ને પાણી પાજે ને સાથે બેસી જમજે. જો અહીંયા દિવંગત થયા છે તો દાળ ભાત ને રોટલા સાદું ભોજન છે. જ્યાં જ્યાં હજુ દિવંગત થાય એની પાછળ મિષ્ટાન બનાવે છે અને vikram Bouddh નમ્ર અનુરોધ કરે છે કે દિવંગત થાય એની પાછળ આપણે મિષ્ટાન રેટ બનાવીએ, કારણ કે રોગ કકળાટ ચાલુ હોય અને ઘરનો વ્યક્તિ ગુમાવ્યો હોય તો આપણે મિષ્ટાન બનાવીએ, મીઠા મોઢા કરીએ, એ સારું ન લાગે. આપણી આંગળે આવે તો આપણા આંગળેથી કોઈ ભીખું ન જવું જોઈએ. દાત્રાણાના ગામને ખૂબ ખૂબ મંગલ કામનાઓ vikram Bouddh અર્પિત કરે છે. તમે જોવો છો બિલકુલ સાદું ભોજન છે, દાળ છે, ભાત છે અને રોટલા રોટલી છે. સવારના વહેલા નીકળ્યા હોય એટલે ગમે ત્યાં એ જમે જ છે. તો આવી રીતે સાદું ભોજન છે, એ સાદું ભોજન બનાવવું જોઈએ જેથી કરી અને માણસો જમે પણ ખરા અને એનું પેટ પણ ભરાય. એટલે જ્યાં જ્યાં હજુ મિષ્ટાન બનાવે છે એને નમ્ર વિનંતી છે, નમ્ર અનુરોધ છે કે દિવંગત થાય એની પાછળ આપણે સદંતર મિષ્ટાન બંધ કરી દઈએ. કોઈ દિવંગત થાય એની પાછળ મિષ્ટાન બનાવવું જ ન જોઈએ. લગભગ હવે લગભગ આખા ગુજરાત આખામાં દિવંગત થાય એની પાછળ મિષ્ટાન બનાવતા નથી અને ઘર ધણીને તેનો લાભ ખરો પણ ગામને પણ લાભ થાય છે. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. vikram Bouddh.